ભાવનગરમાં માનવસેવા ચેરીટેબલ ટ્રસ્ટ અને બ્રાઇટ ફ્યુચર દ્વારા વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરમાં મુસ્લિમ સમાજની સંસ્થા માનવસેવા ચેરીટેબલ ટ્રસ્ટ ભાવનગર અને બ્રાઇટ ફ્યુચર દ્વારા મુસ્લિમ સમાજના બાળકો માટે ભાવનગરના ગૌરીશંકર હિરજીની વાડી ઇમામવાડા મસ્જિદની બાજુમાં વડવા ખાતે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુસ્લિમ સમાજના દીકરા અને દીકરીઓ દ્વારા મુસ્લિમ સમાજના આઝાદીના લડવૈયા વિશે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
وله الحمد يحيي ويميت بيده الخير وهو على.
જેમાં ભાવનગરના મુસ્લિમ સમાજના આગેવાનો, ઉદ્યોગપતિઓ, સામાજિક કાર્યકરો અને મુસ્લિમ સમાજના યુવાઓ અને મુસ્લિમ સમાજની મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખાસ આ વક્તૃત્વ સ્પર્ધામાં ઉપસ્થિત ખાસ મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી ઇમરાનભાઈ ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખ, કોર્પોરેટર મોહતરમા શબાનાબેન ખોખર, મુસ્લિમ એકતા મંચના ઇમ્તિયાઝભાઈ પઠાણે ખાસ હાજરી આપી હતી અને ખાસ આ તમામને સ્વાગત માટે વહોરા સમાજના બેન્ડે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અને આ કાર્યક્રમમાં પધારેલ મહેમાનોએ મુસ્લિમ સમાજને એજ્યુકેશન અને મુસ્લિમ સમાજના દીકરા દીકરીઓ આગળ કેમ વધે તે માટે ખાસ મોટિવેશન સ્પીચ આપી હતી. આ વક્તૃત્વ સ્પર્ધામાં ભાવનગરના મુસ્લિમ સમાજના સો જેટલા દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો, જેમાં ફાઇનલમાં અઢાર દીકરા દીકરીઓ આવ્યા હતા અને જેમાંથી પ્રથમ ત્રણ નંબર મેળવનાર દીકરા દીકરીઓને મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા અને અન્યને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા.
તેને કારણે તે શક્ય ન.
આ પ્રોગ્રામને સફળ બનાવવા માટે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના ભાવનગરના જહુરભાઈ જેજા અને તેમની યુવા ટીમે ખાસ જહેમત ઉઠાવી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા સાથે રિપોર્ટ ઇરફાન સોલંકી, ભાવનગર.
मुअज़्ज़ज़ गेस्ट, मेहमान खुसूसी, आपकी आमद पर इतना कहना चाहूँगा, आप आए तो बहारों ने लुटाई खुशबू, आप आए तो बहारों ने लुटाई खुशबू, फूल तो फूल कांटों से भी आए।
आगे चलकर अंग्रेजों से मुकाबला किया। तो वो शख्स है शहर मैसूर टीपू सुल्तान। टीपू टीपू सुल्तान को दिमाग।
એમને જનાબ ગ્યાસુદ્દીનભાઈ શેખ નાગો ટ્રોફી આપશે. મહેમાનોને આવતીકાલે ભરૂચ આવા કોઈ પ્રોગ્રામમાં હાજરી આપવા માટે જવાના, એટલે આપણા વચ્ચેથી અત્યારે એ રૂખસત લઈ રહ્યા છે, એટલા માટે આપણે આ અગાઉના સ્પર્ધાનો ટ્રોફી વિતરણ કરીએ છીએ. આપણે અત્યારની પ્રોગ્રામમાં ત્રણ પાર્ટિસિપન્ટ બાકી છે બોલવાના, એમને પૂરું કરી અને આપણે એ પણ રિઝલ્ટ આવી જશે અત્યારે. માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારી સમગ્ર ટીમ વતી હાર્દિક અભિવાદન અને સ્વાગત કરું છું. આપનો અતિ મૂલ્ય કિંમતી સમય આપી અને આપ અહીં આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કસબાના પૂર્વ પ્રમુખ જનાબ તોફિકભાઈ શેખ, યુવા પ્રમુખ, એમનું પણ હું અમારી સમગ્ર ટીમ વતી હાર્દિક અભિવાદન અને સ્વાગત કરું છું.
માટે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.
એને લખ્યું છે બેન તમે જેટલા હાજર છો ને તમે બધા અમને હોપ આપો છો, અમને હિંમત આપો છો, અમને પેટ્રોલ પૂરું પાડો છો. હવે આ પેટ્રોલ જેને કહીએ ને, હૂંફ કહીએ એ. ત્યારબાદ અબ્દુલ રઝાકભાઈ લાકડિયા, એટલે મુન્નાભાઈ ઓકે ડન. અમારા સિકરા હોસ્પિટલમાં પણ અત્યારે મુન્નાભાઈ વખતે જે ટ્રસ્ટી છે અને મેં જે જે તમને કીધું કોન્ટ્રીબ્યુશન મુન્નાભાઈ પણ આપે છે, એમના માટે તાળીઓનો ગડગડાટ. લેશ માત્ર અપેક્ષા વિના. આ બધા શું છે?
અબ્દુલ કલામ હતું. તેમના પિતાનું નામ જૈનુલ આબદીન અને માતાનું નામ આશિયમ્મા હતું. તેઓ ભારતના અગિયારમા રાષ્ટ્રપતિ હતા. તેઓ ભારતના મિસાઇલ મેન તરીકે જાણીતા છે. તેઓ ઓગણીસો ત્રેસઠમાં ભારતીય અવકાશ.
આપણી વચ્ચે ઉપસ્થિત કસ્બાના જોઈન્ટ સેક્રેટરી સલીમભાઈ રાંદલપુરી, બંગલા ગ્રુપના હાજી રફીકભાઈ ફતાણી, મુસ્તકભાઈ પાઉંભાજી સહિતના સર્વે આગેવાનોનું હું માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ વતી હાર્દિક અભિવાદન અને સ્વાગત કરું છું. ત્યારબાદ હવે હું ગુજરાતનો અવાજ, આપણા સૌનો અવાજ અને જે ઇમ્તિયાઝભાઈએ કીધું.
જે તમે ભાવનગર હાજરી દેવા માટે માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટમાં આવી ગયા હતા, તો શું કહેશો?
માનવ સેવા ટ્રસ્ટ વતી જે આજનો જે કાર્યક્રમ છે, એક ઐતિહાસિક કાર્યક્રમ છે કે દેશની સ્વતંત્રતાની અંદર મુસ્લિમ સમાજ અને ઉલમા એકરામે જે ભૂમિકા ભજવી હતી કે લગભગ સત્તાવન હજાર કરતા વધારે તો ઉલમા એકરામની અંદર પોતાની શહાદત વારી હતી અને લાખો મુસ્લિમ સમાજના લોકોએ આપણા હિન્દુ ભાઈઓની સાથે ખભેથી ખભો મેળવીને જે એને કહેવાય કે એક સ્વતંત્રતાની જે લડાઈ લડી અને ભેગા પણ સહિયારા જે બધાએ કુરબાની અને શહાદત આપી અને અંગ્રેજોના હાથમાંથી આ દેશને મુક્ત કરાવ્યો, એ ઇતિહાસને ઉજાગર કરવા માટેનો આ કાર્યક્રમ હતો. અને બહુ જ એક ઉમદા કાર્યક્રમ જેને કહેવાય કે જે રીતના દીકરીઓ અને દીકરાઓ જે રીતના એમને ઇતિહાસનું વર્ણન કર્યું, હું માનું છું કે એક લાજવાબ આજના કાર્યક્રમની એ સફળતા છે. અને આજે લોકોને ઘણા બધા કિસ્સા તો એવા કિસ્સા છે કે અમારા જેવાને પણ ધ્યાન પર એ વાત નહોતી, જે વાતો આજે જે અમે બાળકો પાસેથી સાંભળી અને અમને પણ ઇતિહાસની અંદર જે અમારે જે જે અમારી જાણકારી હતી એની અંદર અમારા પણ એની અંદર આજે ઉમેરો થયો છે. એટલે અમે આજે ઝહુરભાઈ જેઝા અને એમની જે ટીમ છે એમણે જે આ કાર્ય કર્યું છે એ હું કાર્યને અમે બિરદાવીએ છીએ અને અમે એમને ખૂબ ખૂબ લાખો એમને સલામ કહીએ છીએ કે આવા જ જે ચેતના જગાવવાના કાર્યક્રમ અને એની અંદર કેટલા સરસ રીતે જે ઉલ્લેખ કરવામાં આવ્યા કે હિન્દુ મુસ્લિમ એકતાની પર પણ વાત કરવામાં આવી, તો હું માનું છું કે દેશની અંદર જે અત્યારે કોઈ વસ્તુની જરૂર હોય તો એ છે જે ભાઈચારાની જરૂર છે. જે રીતે સ્વતંત્રતાની લડાઈ આપણે હિન્દુ મુસ્લિમ સાથે ભેગા મળીને લડ્યા હતા, એ જ રીતના આજે પણ આ દેશની એકતા, અખંડિતતા અને ભાઈચારાને બચાવવા માટે આપણે હિન્દુ મુસ્લિમ સમાજે સાથે મળીને આગળ આવવું પડશે.
અને ખાસ એજ્યુકેશન, મુસ્લિમ સમાજને એજ્યુકેશન માટે આપ ભાવનગરના મુસ્લિમ સમાજને શું કહેવા માંગશો?
હું એવું કહેવા માંગુ છું કે બહુ સારી રીતે ભાવનગરની અંદર પણ એજ્યુકેશનના કાર્યક્રમો થઈ રહ્યા છે. જે રીતના મુફ્તી સાજિદ સાહેબને મેં આજે આજે પણ એમને ત્યાં એક સાયન્ટિફિક જે છે એમનું એક કોઈ કાર્યક્રમ એ પણ એમનું ત્યાં ચાલી રહ્યું છે, સાયન્સ પર છે એમનું કોઈ કાર્યક્રમ, એ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને છે એમની સ્વાસ્થ્ય છે કે અમારા અમદાવાદ સુધી પહોંચે છે. કેમ કે જે રીતના સમાજની અંદર પહેલા જે એજ્યુકેશન બાબતે જે જોવા જઈએ જે જાગૃતતા નહોતી, પરંતુ ઘણા સમયથી જે રીતના સમાજ આ બાબતે જાગૃત થયું છે અને વિશેષ કરીને જે રીતના દીકરીઓ જે રીતના એજ્યુકેશનમાં આગળ આવી છે, કેમ કે હું અને ઇમરાન ખેડાવાલા ગુજરાતમાં ગમે ત્યાં જઈએ ત્યાં અમે જોઈએ છે કે એંસી ટકા ઇનામ મેળવનારી અમારી મા બેન દીકરીઓ જ હોય છે. એટલે ખૂબ સારી બાબત છે કે મુસ્લિમ સમાજ પણ એજ્યુકેશનમાં હવે ધીમે ધીમે અગ્રેસર થઈ રહ્યો છે અને સમાજ પણ જાગૃત થયો છે અને સમાજ ભેગો થઈને લોકોને, બાળકોને એજ્યુકેશન આપવા માટેના પ્રયત્નો કરી રહ્યો છે.
આપ આમંત્રણ ગ્રાહ્ય રાખીને જે આવી પહોંચ્યા છો તેના વિશે શું કહેશો?
ખૂબ સરસ દીકરા, માશાઅલ્લાહ.
સૌથી પહેલાં તો આજે ભાવનગરના અંદર માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ કાર્યક્રમના અંદર દેશના ઇતિહાસના અંદર દેશની આઝાદીમાં મુસ્લિમ સમાજનો કેટલો યોગદાન છે તેના માટેનું વક્તૃત્વ સ્પર્ધા હતી અને અલગ અલગ બાળકોએ અહીંયા સ્ટેજ પર આવીને મુસ્લિમ સમાજના જે ઉલમાઓ અને મુસ્લિમ સમાજના જે શહીદ થઈ ગયા છે એ લોકોનું કેટલો યોગદાન હતો તે તે અંગેની વાત સ્ટેજ પરથી કરી છે.
દરેક હોશિયાર હોશિયાર સ્પીચ પર આવશે. મને અને એમને આ વિષય ઉપર પોતાની સ્પીચ આપશે. ખૂબ સરસ દીકરીઓને વધી રહી છે, દીકરીઓ આના પછી એક પાર્ટિસિપન્ટ બાકી છે, ત્યારબાદ આપણા માનનીય કન્વેનર છે એ પોતાનો વિષય.
આજે દેશના અંદર જે પ્રમાણે એક નફરતનો માહોલ હોય છે ત્યારે એકતાની વાત આજે આપ જોઈ રહ્યા છો કે આ ભાવનગર શહેરના અંદર અને આ જે જગ્યા છે અત્યારે આ ગૌરી શંકરની વાડીના અંદર એક મુસ્લિમ સમાજનો કાર્યક્રમ થઈ રહ્યો છે. આ દેશની એકતા છે, આ ગુજરાતની એકતા છે, આ જ મારું ગુજરાત છે. તો આજે જે પણ કોઈ વાત કરતા હોય કે હિન્દુ મુસ્લિમની વાત કરતા હોય, પણ આજે પણ હું સમજુ છું કે દેશના અંદર જે પણ સેક્યુલર ભાઈઓ છે, અમારા હિન્દુ સમાજના ભાઈઓ છે, આજે પણ તમામ મુસ્લિમ સમાજ સાથે રહીને હળીમળીને આજે પણ રહે છે અને ગુજરાત અને ભારત દેશ માટે કામ કરે છે. આજે દેશના ઇતિહાસના અંદર જે કંઈ આજે જે બાળકોએ સ્પીચ આપી એ ખૂબ જ જાણવા મળ્યું કે દેશના ઇતિહાસના અંદર, દેશની આઝાદીના અંદર, દેશને આઝાદ કરાવવામાં અંગ્રેજો સામેની લડાઈના અંદર જે મુસ્લિમોએ, મોટા મોટા ઉલમાઓએ જે શહાદત પહોરી છે, આજે આપણે યાદ કરીએ છીએ. એમાં મહિલાઓ હોય, ઉલમાએ દીન હોય અને કેટલા કેટલા અનગણિત લોકો છે જેણે પોતાની જાનની કુરબાની આપીને આ દેશને આઝાદી મળી છે. આજે આપણે સૌ આપણો ભારત દેશ મજબૂત બને, ગુજરાત મજબૂત બને અને આપણે સૌ સાથે મળીને આ જ પ્રમાણે આગળ વધીએ. એજ્યુકેશનની વાત હોય તો એજ્યુકેશનના અંદર પણ આજે જોઈએ તો ગુજરાત ખૂબ આગળ વધી રહ્યું છે. આજે મેડિકલ ક્ષેત્રે પણ ગુજરાત ખૂબ આગળ વધી રહ્યું છે અને આજે આપણે જોઈએ છીએ કે અલગ અલગ સંસ્થાઓ તરફથી જે સ્કૂલો આજે નવી ખોલવામાં આવી રહી છે, અલગ અલગ સંસ્થાઓ તરફથી મેડિકલ હોસ્પિટલો ખોલવામાં આવી રહી છે, એ ખૂબ જ ખૂબ જ પ્રશંસનીય છે. અને આવનારા દિવસોમાં આ જ પ્રમાણે ગુજરાતનું એજ્યુકેશન વધતું રહે. જે પણ આજે આપણા યુવાનો છે, યુવાનોને મારું ખાસ એ જ આહવાન છે કે આવનારા દિવસોના અંદર દેશ માટે, ગુજરાત માટે આપણે અને ખાસ કરીને યોગદાન આપો. કેમ કે આવનારા દિવસ જે અત્યારે કોમ્પ્યુટર યુગ છે, અત્યારે રોકેટ રોકેટની ગતિએ આજે દેશ ચાલતો હોય ત્યારે એની સાથે આપણે સાથે મળીને ચાલવાની જરૂર છે. આપણે જે યુવાનોને મારી એ પણ અપીલ કરું છું કે જે અત્યારે નશાના રવાડે પણ કેટલાક યુવાનો ચડી ગયા છે, જે બરબાદ થઈ રહ્યા છે, એ એનો પરિવાર બરબાદ થઈ રહ્યા છે, એવા સંજોગોના અંદર એ પોતાની પણ ચિંતા કરે, પોતાના પરિવારની ચિંતા કરે અને આવા ડ્રગ્સ જે માફિયાઓ છે એને ખુલ્લા પાડીએ અને જે પ્રમાણે જે ડ્રગ્સ ડ્રગ્સ એડિક્ટ થઈ ગયા છે એનાથી આપણે સૌ એમને દુઆ કરીએ કે એમનાથી પણ છુટકારો મળે.
હાલ અત્યારે તમે આ પ્રોગ્રામનું આપણે મેઇન મોટિવેશન એ જ હતું કે યુવા આપણો બોલતો થાય અને નેતા બને, તો એના માટે તમે શું ટિપ્સ આપવા માંગો છો કે આપણા છોકરાઓ ભાવિ નેતા બને એના માટે તમારી કોઈ ટિપ્સ?
નહીં, ચોક્કસ સ્ટેજના ઉપર બોલવું બહુ મુશ્કેલ કામ હોય છે, પરંતુ આજે જે જે સ્ટુડન્ટ હતા, જે સ્કૂલ સ્કૂલના વિદ્યાર્થીઓ હતા અને જે આવીને સ્ટેજના ઉપર જે વાત કરતા હતા એ વાત તમે સાંભળવાનું મન થાય અને લોકોને કે ગોલ હોવો જોઈએ કે તમારે આગળ જઈને શું બનવું છે. મારે ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, બિઝનેસમેન બનવું છે, નેતા બનવું છે, એક્ટર બનવું છે, શું બનવું છે. તમારા પાસે ઘણી બધી એને સમજો તમારા પાસે રસ્તા ખુલ્લા છે, પરંતુ તમારું ગોલ હોય તો જ તમે મજબૂત થઈ શકો છો.
Thank you.
કર્યા.
ઇમ્તિયાઝભાઈ, ખાસ આજ તમે જે માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રોગ્રામમાં ભાવનગર ખાતે હાજરી આપી, તો શું કહેવા માંગશો?
તેઓ ભારતને માત્ર જમીનનો ટુકડો નહીં માનતા હતા, તેઓ માનતા હતા કે ભારતની શક્તિ એના લોકોની એકતામાં છે.
આજે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભાવનગર ખાતે એક એવો અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો કે જેમાં મુસ્લિમ સમાજના બાળકો દ્વારા સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે ભારતની આઝાદીની અંદર જે યોગદાન આપ્યું છે અને તેમાં એમના યોગદાનથી શું શું ફાયદા થયા તેના ઉપરનો એક ડાયલોગ, એક વિચાર, એક
વિભાજનના ખરાબ સમયમાં પણ મૌલાના સાહેબ દેશને ધર્મના નામે તોડવામાં વિરુદ્ધમાં રહ્યા. મૌલાના અબુલ કલામ આઝાદ આઝાદ માત્ર કલમના યોદ્ધા વીર ન હતા, તેમ માત્ર કલમના યોદ્ધા વીર ન હતા, તેમણે અલ હિલાલ અને બનાર જેવી પત્રકારિતાના માધ્યમોથી લોકોમાં જાગૃતિ ફેલાવી. તેમનો અવાજ અવ્યક્ત અને ન્યાય માટેની ચીખ હતી. હવે આપણે વાત કરીએ તો મૌલાના અબુલ કલામ આઝાદના શિક્ષણ ક્ષેત્રે યોગદાનના બારામાં.
ચર્ચા, એક નિબંધ જેને કહી શકાય, એક પ્રવચન જેને કહી શકાય, એ આપી અને એના હેતુ રૂપે આજે મુસ્લિમોએ ભારતની આઝાદીની અંદર કયા લેવલનું યોગદાન આપ્યું છે એને સમાજ સામે મૂકવાનો પ્રયત્ન કર્યો.
ઓગણીસો ને સુડતાલીસમાં તેઓ ભારત દેશને આઝાદી મળી ત્યારે તેઓ ભારતના સૌપ્રથમ શિક્ષણ મંત્રી બન્યા. તેમણે તેમના કાર્યકાળ દરમિયાન ઘણા સુધારાઓ કર્યા. તેમના તેમણે તેમણે તેમના કાર્યકાળ દરમિયાન યુજીસી અને આઈઆઈટી ઉપાનું સ્થાપના કરી.
સાથે સાથે આ યુવાનો, આ બાળકો, આ મા બહેનો જે જેમણે એમાં ભાગ લીધો હતો તેમનું પબ્લિક સ્પીકિંગ મજબૂત થાય, સ્ટેજ ઉપર એ વધારે સારી રીતે બોલી શકે, લોકોને સંબોધી શકે, તો તેમની જે સ્કિલ છે એ ડેવલપ થાય એના માટેનો પણ આ ટ્રસ્ટનો પ્રયાસ હતો.
આજે તેમના જ નામે અગિયાર નવેમ્બરના રોજ શિક્ષણ દિવસ ઉજવવામાં આવે છે, કારણ કે તેમણે ભારત દેશને શિક્ષણ ક્ષેત્રે એક બલિદાન આપ્યું છે. મૌલાના આઝાદનો જીવન આપણને ઘણી બધી ઘણું શીખવે છે. પહેલી વાત છે કે એકતા જ રાષ્ટ્રની તાકાત છે. બીજી વાત કે જ્ઞાન અને શિક્ષણથી દેશ આગળ વધી શકે છે.
અને સાથે સાથે ઘણી બધી એવી બાબતો, ઘણી બધી એવી હિસ્ટ્રી કે જેને અત્યાર સુધી મુસ્લિમ સમાજ નથી જાણતું, એવા એવા લોકો ઉપર અભ્યાસ કરીને આજે એક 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 પાર્ટિસિપેન્ટ, એક એક યુવાનોએ, યુવતીઓએ અલગ અલગ રીતે એમના જીવન વિશે, એમનું જે આઝાદીમાં યોગદાન હતું, હિન્દુ મુસ્લિમ એકતામાં ત્યારે એ સમયની અંદર આઝાદીમાં કઈ રીતે લોકો હળીમળીને એકબીજા રહેતા હતા.
ત્રીજી વાત કે પ્રેમ અને શાંતિથી મુસ્લિમ સમાજનું નિર્માણ છે. ચાલો આપણે પણ એકતાની મિસાલ બનીએ, ચાલો આપણે પણ શિક્ષિત બનીએ, ચાલો આપણે પણ સમાજના દેશ બનવું જોઈએ. મેં મૌલાના અબુલ કલામ આઝાદની જદ્દો જહેદ મહેનત પર શાન में एक बार कभी अर्श पर कभी फर्श पर, कभी अर्श पर कभी फर्श पर, कभी के दर कभी दर बदर, जब यहाँ मेरा
આજે જ્યારે સંકુચિત માનસિકતા ધરાવતા બે પાંચ ટકા લોકો જ્યારે હિન્દુ મુસ્લિમ એકતાની વચ્ચે ખાઈ પાડવા માંગે છે, ત્યારે આજે આજનો આ કાર્યક્રમ એ સંકુચિત માનસિકતાના લોકોની મોઢા ઉપર તમાચો કહી શકાય.
गए, कभी रास्तों में तन्हा, कभी बेनूर सहारा, कोई यूं करते
અને આઝાદીથી લઈને આજ સુધી જે હિન્દુ અને મુસ્લિમ એકતા ભાઈચારાથી રહેતા આવ્યા છે અને રહેવાના છે એને વધુ મજબૂત થઈ શકે અને આઝાદીની લડાઈથી લઈ અને અત્યાર સુધીમાં સ્વાતંત્ર્ય સેનાનીઓએ જે યોગદાન દેશ માટે આપ્યું છે તેને લોકોની વચ્ચે, સમાજની વચ્ચે મૂકવા માટેનો આજનો આ પ્રયત્ન હતો. માનવ સેવા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આ પ્રકારના યુવાનો મોટિવેટ થાય, સમાજને સાચું માર્ગદર્શન મળે અને જે લોકોને એના જ્ઞાનની અંદર વધારો કરવો હોય એના માટે આ અવારનવાર આ ટ્રસ્ટ આ પ્રયત્ન કરતું રહે છે.
રાઠોડ સુહાના અકબર છે, સ્ટેજ પર આવજો બેન, ઝડપથી આવજો બેન. રાઠોડ સુહાનાબેન સ્ટેજ પર આવે. રાઠોડ સુહાના અકબર.
તેમાં અમારો તન મન ધન તમામ રીતે એમને સહકાર છે અને આજે અમને પણ અહીંયા આમંત્રિત કર્યા એ બદલ અમે પણ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ઇમ્તિયાઝભાઈ, ખાસ ભાવનગરના મુસ્લિમ સમાજને એજ્યુકેશન વિશે શું કહેવા માંગશો આપ?
એજ્યુકેશન એ સમાજની પ્રથમ જરૂરિયાત છે અને એજ્યુકેશન માટે હંમેશા ઇસ્લામે ભાર મૂક્યું છે. ઇકરાથી લઈ અને હુજુરે પણ ત્યાં સુધી કીધું છે કે અગર તુમ્હેં ઇલ્મ હાસિલ કરને કે લીએ અગર ચીન તક જાના પડે તો જાઓ. એટલે એ એજ્યુકેશન છે એ બેઝિક નીડ છે સમાજની. દરેક યુવાનોએ, યુવતીઓએ તો મેળવવું જ જોઈએ, પણ મા બાપની પણ એટલી જ ફરજ છે કે પોતાના બાળકો કોઈ એજ્યુકેશનથી વંચિત ન રહી જાય. મુસ્લિમ સમાજ પણ આ દિશાની અંદર કાર્ય કાર્ય કરી રહ્યું છે. ઘણી બધી સંસ્થાઓ આ દિશામાં હકારાત્મક પ્રયત્નો કરી રહી છે અને એજ્યુકેશન એક માત્ર એવું હથિયાર છે, નોલેજ એક માત્ર એવું હથિયાર છે કે આ એકવીસમી સદીની અંદર જેની પાસે નોલેજ છે, જેની પાસે ભણતર છે, એ જ મોટો માણસ છે. કોઈ પૈસાથી, જમીન જાગરથી કે મિલકતથી મોટો માણસ હવે નથી ગણાતો. જેની પાસે નોલેજ છે, જેની પાસે એજ્યુકેશન છે, એ જ મોટો માણસ છે. એટલે એજ્યુકેશન હાસિલ કરવું જોઈએ. વિશેષ કોર્સોની અંદર જેમાં એમની રુચિ હોય, જેમાં એની સ્કિલ હોય, એ દિશામાં આગળ વધવું જોઈએ. અને એમાં જો જરૂર પડે તો સમાજ પણ એમને સાથ આપે છે અને ઘણી બધી સંસ્થાઓનો પણ સહયોગ લઈને પણ પોતાના બાળકોને પણ ભણાવવા જોઈએ અને બાળકોને પણ એમાં રુચિ રાખીને આગળ વધવું જોઈએ.